I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
લીમડી ગ્રામ પંચાયતના ઉમેદવાર શ્રી ધર્મેન્દ્રસિહ મંતરીપસિહ રાઠોડને વિજય બનાવવા લીમડીનો તમામ સમાજ મેદાને પડ્યા. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીમડી ગ્રામ પંચાયતની તારીખ ઓગણીસ છ બે હજાર પચીસના રોજ સાંજના સાડા આઠ કલાકે એક જાહેર સભા ભરાઈ હતી, જેમાં લીંબડીના તમામ સમાજના આગેવાનો અને મતદારો મોટી સંખ્યામાં સભામાં મળ્યા હતા અને સમાજના આગેવાનોએ ધર્મેન્દ્રસિહ મંતરીપસિહ રાઠોડના કાચના ગ્લાસ ઉપર બટન દબાવી અને વિજય જંગમતોથી વિજય બનાવવા સ્ટેજ પરથી હુંકાર ભર્યો હતો અને જેમાં લીંબડી ગામની સોસાયટીના લોકો પણ પ્રભાવિત થયા હતા. અત્યાર સુધીમાં સોસાયટીઓનો કોઈ વિકાસ જોવા મળતો નથી, તો સોસાયટીઓના રોડ, રસ્તા, પાણી, ગટર વ્યવસ્થાને પણ પ્રાયોરિટી આપવાની ખાતરી ઉમેદવાર દ્વારા આપવામાં આવી હતી. આમ લીંબડી નગરના નગર શેઠ અને આગેવાનોએ કાચના ગ્લાસના નિશાન પર બટન દબાવી અને જંગી લીડથી જીતાડવા માટે સરપંચશ્રીને લોકોએ ખાતરી આપી હતી. જેમાં વોર્ડ નંબર છ અને બારના સભ્યશ્રીએ મનથી જાહેરમાં વિજય બનાવવા અપીલ કરી હતી. તેની સામે ઉમેદવાર દ્વારા લીંબડીના વહીવટમાં એકાવન જણની ગામના આગેવાનોની સમિતિ બનાવી લીંબડી ગામનો સમતુલન વિકાસ થાય તેની તકેદારી રાખવામાં આવશે તેવી વાત જાહેર જનતાને જાણકારી આપી હતી. કોઈ શહેરી સોસાયટીઓનો લોકોની મંગના કામની પ્રાયોરિટી આપી અને અગ્રમતા આપી અને લીંબડીમાં પારદર્શક વહીવટ આપી અને એક આદર્શ ગામ બનાવવાની ઉમેદવારે લોકોને ખાતરી આપી હતી અને ધાર્મિક સ્થળોની ગંદકી દૂર કરવામાં આવશે, લોકો સરળતાથી દર્શન કરી અને પરત ઘરે આવે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.